સુરતમાં સ્નેચરોનો અંતક સામે આવ્યો છે ત્યારે ચોક બજાર વિસ્તારમાં થયેલી પર્સ સ્નેચિંગ નો ગુનો ઉકેલાયો હતો એક દંપતી ઓટો રિક્ષામાં સ્ટેશન થી પોતાના ઘરે પરત ફરી રહ્યા હતા જે વેળાએ મોટર પર આવેલા બે પર્સની સ્નેચિંગ કરી હતી જે માં બસો પચાસ નિરામ મોબાઈલ પાસપોર્ટ સહિત રોકડ રકમ સામેલ હતી ગુના ને ઉકેલી કાઢવા ચોક પોલીસે તપાસ હાથ ધરી હતી તપાસમાં આરોપીઓ વગર નંબર પ્લેટની મોટર સાયકલ લઈ આવ્યા હતા જે આરોપીને પકડવા પોલીસને ખૂબ જ મુશ્કેલી પડી હતી જો કે હ્યુમન સોસના આધારે બેસ નેચર અને બેસ્થાન આવાસથી પોલીસે જડપી લીધાતા પોલીસ એ અસ્પાક રૂપે માયા અને કલ્યા યूसुફ શેખ અને મોયન રૂપે મોયન ખાન રૂપે પેંડા રૂપે બોગડા પટણની ધરપકડ કરી હતી આરોપી અસ્પાક વિરુદ્ધ મારામારી ચોરી સ્નેચિંગ સહિતના ગુના નોંધા છે અને તળ વખત પાસાની કાર્યવાહી કરવામાં આવી હતી જ્યારે મોયન રૂપે મોયન ખાન પટણ વિરુદ્ધ ચોરી સ્નેચિંગ સહિત છ સામેલ ગુના છે

એક સ્નેચિંગનો ગુનો નોંધાયેલો હતો જેની વિગત એવી હતી કે એક કપલ સવારે રેલવે સ્ટેશનથી સવારે ચાર વાગ્યાની આસપાસ રિક્ષ ઓટો રિક્ષામાં બેસીને પોતાના ઘર તરફ જતું હતું એ દરમિયાન ટુ વ્હીલર ઉપર આવી બે ઇસમો આવીને તેમની રિક્ષાની અંદર જે પર્સ પડેલું હતું એને ખેંચીને એ લોકો સ્નેચ કરીને ભાગી ગયેલા હતા આ જેની અંદર એક મોબાઈલ બે પાસપોર્ટ ઇન્ડિયન કરન્સી છ હજાર રૂપિયા અને બસો પચાસથી રામ એ લોકોના પર્સમાં હતા આ સ્ટ્રેચિંગનો ગુનો ચોકબજાર પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલો હતો જેમાં પોલીસની અલગ અલગ ટીમો આનમાં કામે લગાડી હતી કારણ કે આરોપી થોડા સાથી રહ તેઓએ મોબાઈલ અરે બાઇકનો જે ઉપયોગ કર્યો હતો તેની નંબર પ્લેટને ટેમ્પર કરેલી હતી અને પોતે સાવચેતી રાખી હતી કે જેથી તેઓ સીસીટીવીમાં ના પકડાય પરંતુ વિવિધ ટીમો સળંગ આઠથી દસ દિવસ જેટલી મહેનત કરી અને આજે આરોપીઓને પોલીસે ધરપકડ કરેલી છે જેમાં બે આરોપીની પોલીસે અટકાયતી કરી છે જેમાં અશફાક યુસુફ શેખ ઉર્ફે કાલિયો અને મોહિન સરવન ખાન પઠાણ આ બંને ભેસ્તાન આવાસના આરોપીઓ છે જેની અંદર અશફાક જે છે તેની વિરુદ્ધની અંદર અત્યાર સુધીમાં ચૌદ જેટલા સ્નેપિંગના ગુનાઓ દાખલ થયેલા છે અને એની પર ત્રણ વખત પાસા થઈ ચૂકી લે છે અને મોહિન સરવનકાંત પઠાણ ઉર્ફે પેડો ઉર્ફે બોબડો જેની વિરુદ્ધમાં છ જેટલા સ્નેપિંગના ગુના થઈ ચૂકેલા છે અને બે વખત પાસા થયેલી છે તો આજ આ રીતે પોલીસે આ આરોપીઓની ધરપકડ કરી અને મોબાઈલ પાસપોર્ટ વિરામ આ બધી વસ્તુ પોલીસે રિકવર કરી છે આ લોકોએ ગુનો આચરવા માટે કોઈ એક જગ્યાએ જે બાઇક પડેલી હતી એ બાઈક એ લોકોએ ઉઠાવી એની નંબર પ્લેટ પર પટ્ટી લગાડી દીધી અને પછી ગુનો આચરીને બાઇક જ્યાં પડેલી હતી ત્યાં પાછી મૂકી દીધી હતી એટલે આ વિગત અમારા ધ્યાનમાં આવી છે એ દિશામાં પોલીસ ઊંડાણપૂર્વક તપાસ કરી રહેલી છે અને આરોપીના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવેલા છે આરોપીઓ દ્વારા બીજા કેટલા ગુના આચરવામાં આવેલા છે તેની ઊંડાણપૂર્વક તપાસ હાલમાં ચાલી રહી છે